જય સિયા રામ. હું દીપકદાસજી મહારાજ આપ સૌને પ્રણામ કરું છું. શ્રાદ્ધ કલ્પમાં જ્યારે આપ સાથે સત્સંગ કરવાનો અવસર પ્રાપ્ત થયો છે ત્યારે આપ સૌને અને આપ સૌના પિતૃઓને પણ પ્રણામ કરું છું. શ્રીમદ ભાગવત ગીતામાં કહ્યું છે, કુલ ધર્મ પ્રણશ્યતો નષ્ટ ધર્મ સનાતનમ. મનુષ્ય ગમે એમ કરી પોતાના કુળના ધર્મની રક્ષા કરવી જોઈએ અને કુળ ધર્મની જ્યારે જ્યારે વાત આવે ત્યારે પિતૃઓની વાત અવશ્ય આવશે. અને એમાં પણ યો હસ્ત આદિત્ય જપતિ સ મહામૃત્યુ તરતી, આવું સૂર્ય ઉપનિષદમાં લખ્યું છે. હસ્ત અને આદિત્ય એટલે કે અશ્વિન, એટલે કે આ ભાદ્રપદ માસના પિતર પક્ષ, એમાં ઉત્તર ભારતમાં આને અશ્વિન માસ પણ કહેવાય છે. અને એમાં સૂર્યનારાયણનું હસ્ત નક્ષત્રમાં પ્રવેશ અને આ 15 દિવસ એ પિતૃઓને સમર્પિત હોય છે. પિતૃઓને પણ દેવની જ પદવી આપવામાં આવે છે. પિતૃ બ્રહ્માંડમાં, વાયુમંડળમાં તત્વ સ્વરૂપે ફરે છે અને જ્યારે આ હસ્ત આદિત્ય અશ્વિન માસ આવે ત્યારે પિતૃઓ જે છે એ વાયુ જે છે એ પૃથ્વી મંડળમાં મધ્યમાંથી પસાર થાય છે અને એ વખતે વાયુના માધ્યમથી પિતૃઓ આ પૃથ્વી ઉપર મુક્ત રીતે વિચરણ કરે છે. મનુષ્યનો જ્યારે જન્મ થાય છે ત્યારે ઘણી બધી ખુશીઓ મનાવવામાં આવે છે અને તેનું જ્યારે મરણ થાય છે પછી શાસ્ત્રોમાં મરણોત્તર ક્રિયા કરી અને એની મુક્તિ કરાવવામાં આવે છે. આને જ જેને શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે એને શ્રાદ્ધ કહે છે. શ્રાદ્ધ માટે શ્રાદ્ધ આરંભે ગયા ધ્યાત્વા ધ્યાત્વા દેવ જનાર્દનમ સ્વપિતૃ મનસાત ધ્વાત્વા પશ્ચાત શ્રાદ્ધ પ્રકલ્પયેત. શ્રાદ્ધ કલ્પ છે. શ્રાદ્ધને કલ્પ કહેવામાં આવ્યું છે. એવી જ રીતે ગરુડ પુરાણમાં જ્યાં પિતૃઓની અને મરણોપરાંત જીવન આત્માની ગતિની વાત આવે છે એ 10 અધ્યાયોને પ્રેત કલ્પ કહેવામાં આવ્યા છે. એવી જ રીતે ધર્મમાં આપણા પિતૃઓની મુક્તિ એક તો પોતાના સ્વકર્મ દ્વારા થાય છે અને બીજી રીતે એટલે કે કર્મકાંડાત્મક વિધિ કરી અને પિતૃઓની મુક્તિ કરાવવાનો ઉલ્લેખ છે. મહાભારતમાં લખ્યું છે, મનુષ્યાણામ બહુ પુત્રામ જાયતે મનુષ્યને ઘણા બધા પુત્ર હોવા જોઈએ, જેથી એક ન જાય તો બીજો તો વયાવી જાય અને જીવાત્માની મુક્તિ કરાવે. શરૂઆતમાં એટલે કે સતયુગમાં મનુષ્યોની મુક્તિ હતી એ બદ્રિકાશ્રમમાં થતી હતી. લોકો હિમાલયમાં તપ કરવા જતા હતા અથવા તો ઉત્તર ક્રિયાઓ કરવા પણ જતા હતા. ત્યાર પછી ત્રેતાયુગ આવ્યો અને ત્રેતાયુગમાં 88,000 ઋષિઓનું જ્ઞાન સત્ર નૈમિષારણ્યમાં બેઠું અને નૈમિષારણ્યમાં મનુષ્યની મુક્તિ થતી હતી. ત્યારબાદ દ્વાપરમાં કુરુક્ષેત્રમાં રાજા કુરુ એટલા ધાર્મિક હતા કે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમાવેતા યુયુત્સવ, જેને પોતાના હાથે હળ ચલાવી અને હળના ઢેફા તોડી અને જે જમીનને સમતલ કરી હતી એ જમીનને કુરુક્ષેત્ર કહેવામાં આવે છે. અને ભગવાને વરદાન આપ્યું હતું કે હે રાજા કુરુ, તમારી આ ભૂમિ ઉપર જે પણ પોતાના દેહનો ત્યાગ કરશે અથવા તો જેની પણ અંતિમ ક્રિયા થશે એ મોક્ષનો અધિકારી થશે. એટલે દ્વાપરમાં કુરુક્ષેત્રમાં મુક્તિ થતી હતી. એક જ રીતે કલી કેવલમ ગંગાયામ, કળિયુગમાં ગંગાના કાંઠે જીવાત્માની મુક્તિ થાય છે. મનુષ્યના શરીરમાં બે નાડીઓ પ્રમુખ હોય છે. આમ તો ત્રણ નાડીઓ હોય છે, પણ એમાંથી બે નાડીઓ પ્રમુખ હોય છે. એક પિતૃ નાડી અને બીજી માતૃ નાડી. પિતૃપક્ષ અને માતૃપક્ષ, આ બે પક્ષના પિતૃઓ એટલે કે બંને ગોત્રમાં પિતૃઓનું તર્પણ વિધાન આપણા શાસ્ત્રોમાં વર્ણવવામાં આવ્યું છે. એટલે કે પોતાના ગોત્રમાં અને પોતાની માતાના ગોત્રમાં. અને આ તર્પણ કરી અને પિતૃઓને શાંતિ કરવાનું વિધાન જે છે, જેને શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો એને શ્રાદ્ધ કહેવાય છે. ભાગવતના રુદ્રગીતમાં પ્રચેતાઓને ઉપદેશ દેતા સાક્ષાત ભગવાન સાંબ સદાશિવ કહે છે કે જ્યારે જન્મથી લઈ અને મરણોત્તર સુધી બધી જગ્યાએ ભગવાન વિષ્ણુ છે. જેમ કે જન્મ થયો તો મંગલમ ભગવાન વિષ્ણુ, વિવાહ થયો તો ઇદમ વિષ્ણુ રૂપાય વરાય, અને યજ્ઞોપવીત થઈ તો શ્રીમાન બટુક રૂપન વિષ્ણુ, અને મરણોત્તર પર ઇદમ વિષ્ણુ વિચક્રમે ત્રેધા નિધતે પદમ. તો મરણોત્તર મુખ્ય ક્રિયાઓમાં પિંડદાન કરવામાં આવે છે, નારાયણ બલિ કરવામાં આવે છે અને શ્રાદ્ધ કરવામાં આવે છે. શ્રાદ્ધની પ્રમુખ વિધિ ત્રિપિંડી હોય છે અને જેને શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે, જે શ્રાદ્ધ પ્રાપ્ત કરી અને પિતૃઓ તૃપ્ત થઈ જાય છે અને મનુષ્યને દીર્ઘાયુ થવાના આશીર્વાદ આપે છે. ઘણા લોકો એવું માને છે કે પિતૃપક્ષ એ બીમાર થવાનું કારણ છે. ના, એ તમને દીર્ઘાયુ કરવાનું કારણ છે. અને આ સમયમાં પિતૃઓને અવશ્ય તૃપ્ત કરવા જોઈએ. જે દિવસે જેની તિથિ હોય તે દિવસે, અથવા તો ભૂલી ગયા હોય તો એવી વ્યવસ્થામાં સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે બધાય પિતૃઓની મુક્તિ કરાવવા માટે તર્પણ કરવાનું વિધાન હોય છે. અને તર્પણમાં તિલ, તાંદુલ, દુગ્ધ અને જળથી જળાશયના કાંઠે, દેવસ્થાનમાં અથવા તો શિવાલયમાં તર્પણ કરવાથી સહસ્ત્ર ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. ત્યારે મારે તો વિશેષ એમ પણ કહેવું છે કે મનુષ્ય પોતાના પિતૃઓની જો મુક્તિ કરાવવા માટે પ્રયત્ન ન કરે તો મનુષ્ય ઋણી રહી જાય છે. કારણ કે ત્રીણી ઋણી મનુષ્યાણામ, મનુસ્મૃતિમાં લખ્યું છે કે મનુષ્ય જન્મે ત્યારે એના ઉપર ત્રણ ઋણ ચડી જાય છે. એક દેવઋણ, બીજું આચાર્ય ઋણ અને ત્રીજું પિતૃ ઋણ. તો પિતૃઓની મુક્તિ કરાવી અને પિતૃ ઋણમાંથી અવશ્ય દરેક માણસે મુક્ત થવું જોઈએ. જેની ધન સંપત્તિ વૈભવ જે બધું આપણા પિતૃ આપણા માટે મૂકી ગયા છે, એ પિતૃઓની સુખાકારી માટે થઈ અને આપણે અવશ્ય પ્રયત્ન કરવો જોઈએ અને અવશ્ય જ ભગવાનના શ્રી ચરણોમાં પિતૃઓને શાંતિ મળે એવી પ્રાર્થના કરવી જોઈએ. ત્યારે એક વિશેષ વાત કરી અને મારી વાણીને વિરામ આપી દઉં છું કે શ્રાદ્ધ પક્ષ હોય ત્યારે ગાય, બ્રાહ્મણ, કાગ અને શ્વાન અને પવિત્ર કુટુંબીજનોને અવશ્ય ભોજન કરાવવું જોઈએ અને પિતૃઓનું તર્પણ શ્રદ્ધાપૂર્વક કરવું જોઈએ, જેથી કરી અને પિતૃઓ તૃપ્ત થાય છે અને તૃપ્ત થયેલા પિતૃઓ આશીર્વાદ આપે છે અને એ આશીર્વાદથી જીવાત્મા આ લોકમાં અને પરલોકમાં સુખી થાય છે અને પિતૃઓની આત્માને શાંતિ મળે છે. સૌને નમસ્કાર, પ્રણામ, ધન્યવાદ.